નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. હવે જ્યારે 64 વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું મહાઅધિવેશન મળવા જઈ રહ્યું છે અને મારી સાથે અત્યારે અમિતભાઈ ચાવડા જોડાયેલા છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. અમિતભાઈ, કેવી તૈયારી છે અત્યારે અધિવેશનને લઈને?
અધિવેશન માટે અમારા તમામ નેતૃત્વ, કાર્યકરો, અમારી તમામ કમિટીઓ ખૂબ ઉત્સાહ સાથે દિવસ રાત મહેનત કરી રહી છે અને અમારા માટે આ એક ઐતિહાસિક ક્ષણ છે કે 64 વર્ષ પછી ગુજરાત કોંગ્રેસને આવો મોકો મળ્યો છે કે આખા દેશના ડેલિગેટ્સ ગુજરાતની આ ગાંધી સરદારની ભૂમિ પર આવી રહ્યા છે અને એક ન્યાયપથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષના ભાવ સાથે gujarat અને દેશની પ્રગતિ માટે, gujarat અને દેશના લોકોની ઉન્નતિ માટેના એક વિચાર, નવા કાર્યક્રમ સાથે અધિવેશન મળવા જઈ રહ્યું છે, એટલે અમારા માટે ગૌરવની બાબત છે.
અમિતભાઈ, આમની પહેલા દિલ્હીની અંદર હમણાં એક બેઠક મળી હતી, જિલ્લા પ્રમુખોને તમામને બોલાવવામાં આવ્યા હતા. ત્યાંથી એવી વાત આવી છે કે હવે જે હુજુરિયા કરે છે એવા નેતાઓને નથી સાંભળવા, જે કાર્યકર્તાઓ જે એકચ્યુઅલમાં ગ્રાઉન્ડ લેવલે કામ કરે છે તેમને સાંભળવામાં આવશે. આમનાથી શું થવાનું છે?
ઓલ ઇન્ડિયા congress કમિટી તરફથી સમગ્ર વર્ષને સંગઠન વર્ષ તરીકે ઉજવવાના છીએ છે કે એઆઈસીસીથી લઈને બૂથ સુધીના સંગઠનની સમીક્ષા થાય, જ્યાં પણ મજબૂતાઈની જરૂર હોય, જ્યાં પણ ફેરફારની જરૂર હોય, જ્યાં પણ નવી દિશા આપવાની જરૂર હોય, એ તમામ પ્રક્રિયા ચાલી રહી છે. એક નવી રણનીતિ સાથે એક નવા સંગઠનને ઓપ આપવાની શરૂઆત થઈ ચૂકી છે. સંગઠન જે નીચેનું છે, જિલ્લા તાલુકા સમિતિઓ, એને વધારે મજબૂત કરવામાં આવશે, વધારે સત્તા આપવામાં આવશે અને પ્રજાલક્ષી કાર્યક્રમો લઈને કોંગ્રેસનો કાર્યકર ઘેર ઘેર પહોંચે એવી રણનીતિ સાથેનું સંગઠન બની રહ્યું છે. અને હું માનું છું કે આવતા થોડા સમયમાં આ સંગઠન લોકોની વચ્ચે કામ કરતું તમે જોઈ શકશો.
તમામ કાર્યકર્તાઓ, નેતાઓમાં જોમ જુસ્સો કેટલો છે? કારણ કે rahul gandhi તો ન્યાય યાત્રા કરીને લોકો સુધી પહોંચી ગયા છે, કાર્યકર્તાઓ ખરેખર પહોંચશે? કારણ કે ઘણી બધી રણનીતિ આમાં ઘડવામાં આવશે, સંગઠનની મજબૂત કરવાની વાતો કરવામાં આવશે, પણ થઈ શકશે ખરું અધિવેશનથી?
ચોક્કસ રણનીતિ પણ બનશે, કાર્યક્રમો પણ નક્કી થશે ને એનું અમલવારી પણ 100% થશે. અને આ અધિવેશનના માધ્યમથી જે ગુજરાતના લોકોના પ્રશ્નો છે કે આજે મોંઘું શિક્ષણ લીધા પછી યુવાનો બેરોજગાર છે, રોજગાર માટે દર દર ભટકી રહ્યા છે, ગુજરાતના યુવાનો જે સમાન કામ સમાન વેતનનો અધિકાર માગી રહ્યા છે, અમે આ મંચ પરથી સંકલ્પ કરવાના છે કે આવનારી કોંગ્રેસની સરકાર ગુજરાતમાં સમાન કામ સમાન વેતનનો અધિકાર લાગુ કરશે. કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગને જે ફિક્સ પગારની પ્રથા છે નાબૂદ કરીશું, ગુજરાતને કુપોષણ મુક્ત બનાવીશું, ગુજરાતને નશા મુક્ત બનાવીશું, મહિલાની સુરક્ષા સુનિશ્ચિત કરીશું, જ્યાં ખેડૂતોની આવક જે બમણી કરવાના સ્વપ્ન બતાવ્યા હતા એના બદલે ખેડૂતોને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ મળે, આર્થિક રીતે સદ્ધર બને. જે ગુજરાતના ધંધા વેપારને કારણે આખા વિશ્વમાં આપણે ઓળખાઈએ છીએ, જે ગુજરાતીઓના લોહીમાં વેપાર છે, એ ગુજરાતમાં આજે હીરા ઉદ્યોગ હોય, ટેક્સટાઇલ ઉદ્યોગ હોય કે સિરામિક ઉદ્યોગ હોય, આજે મંદીમાં છે. રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે, તો એને ફરી ધમધમતા કેવી રીતે કરવા, આ ગુજરાતમાં સસ્તું, સારું, ગુણવત્તાયુક્ત શિક્ષણ કેવી રીતે મળી શકે, આરોગ્યની સુવિધા કેવી રીતે સારી મળી શકે, એ બધા જ વિચારો, એ બધા જ કાર્યક્રમો, એ બધા જ પ્રશ્નોને લઈ અને આ અધિવેશનમાં ચર્ચા કરીશું ને આવનારા સમયમાં એ કાર્યક્રમો લઈ અને ગુજરાતના લોકોની આર્થિક સમૃદ્ધિ માટે, ગુજરાતના જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી વર્ગને અન્યાય થઈ રહ્યો છે એના સામાજિક ન્યાય માટેના કાર્યક્રમો લઈને આવીશું.
એક છેલ્લો સવાલ, જે રીતે આંકલાવ એપીએમસીમાં તમે શરૂઆત કરી છે જીતની, કે વાત એવી આવી છે કે ભાજપના કાર્યકર્તા કે કોઈ જેવા ઉમેદવાર નહોતા મળી, આવનાર સમયમાં આ જ રીતે તમે ગુજરાતમાં આગળ વધવાના છો?
આંકલાવ તો શરૂઆત છે, પણ 27માં ગાંધીનગરની ગાદીએ પણ કોંગ્રેસનો તિરંગો ઝંડો લહેરાવીશું ને એના માટે આવતા 3 વર્ષનો સમય છે, દિવસ રાત મહેનત કરીશું, લોકોના પ્રશ્નોને ઉજાગર કરીશું, એના માટે સંકલ્પ લઈ સમર્પિત થઈને સંઘર્ષ કરીશું ને આ ન્યાયનો પથ જે આ અધિવેશનથી નક્કી થવાનો છે એ ન્યાયના પથ પર ચાલી અને 2027માં લોકોના આશીર્વાદ મેળવીશું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો હવે એ જોવાનું છે કે 2027ની અંદર હવે જે રીતે વાત કરવામાં આવી છે કે કોંગ્રેસ છે તે જે રીતે ન્યાયપથ સાથે આગળ વધી રહી છે અને જીતનો જશ્ન પણ મનાવશે, હવે જોવાનું છે કે કેટલું સફળ થવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.